નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક પાંચ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી બેતાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા તેરસો અડસઠથી તેરસો અડસઠ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, ચણા એક હજાર પચીસથી એક હજાર પંચોતેર રૂપિયા, મેથી સાતસો પચાસથી નવસો પંદર રૂપિયા, અડદ તેરસો એકથી તેરસો એક રૂપિયા, મગ તેરસોથી ચૌદસો બાવન રૂપિયા, તુવેર એક હજાર પચાસથી બારસો બેતાલીસ રૂપિયા, ધાણા આઠસોથી તેરસો બાસઠ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો રૂપિયા, બાજરી ત્રણસો એકથી પાંચસો સોળ રૂપિયા, તલ સફેદ ચૌદસોથી સત્તરસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો સિત્તેરથી પાંચસો છ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છન્નુંથી પાંચસો સાત રૂપિયા, મગફળી સાતસો પચાસથી એક હજાર પચીસ રૂપિયા, કપાસ તેરસો સિત્તેરથી પંદરસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.